સંબંધોમાં નમવું એ સારી વાત છે, પણ જ્યાં તમારા સહેવાથી તમારું સ્વમાન તૂટે એવા સંબંધો માટે નમવાનું નહીં, બીર થતાં શીખો. તમારે દરેક સંબંધ સાચવવો છે એમાં કોઈ શંકા નથી, પણ તમે ઘણા વખત ખોટું સાંભળી લો છો એ વિચારીને કે એ વ્યક્તિ મારી છે. પણ દુઃખની વાત તો એ છે કે એ કદી નથી વિચારતી કે આ માણસ પણ મારા માટે એટલો જ મહત્વનો છે. એ તમારા શાંત રહેવાને તમારી કમજોરી માને છે અને ત્યાંથી જ તમારા તૂટવાના દિવસો શરૂ થાય છે. નમવું એ લાગણી છે, કમજોરી નથી. પણ જ્યાં તમારું મૌન અપમાન બની જાય, ત્યાં તમારું ઊભા રહી જવું જરૂરી બની જાય છે. નમતા નમતા તમારે પોતાનું મૂલ્ય ભૂલી ન જવું. એમ ન થાય એ પહેલાં પોતાને સાચવો. ના કહો જ્યાં જરૂરી લાગે. સંબંધો સાચવો, પણ જાતને ગુમાવીને નહીં. તમારું નમવું લાગણી છે, પણ તમારા ઊભા રહી જવું એ તમારું આત્મસન્માન છે.